અમાર નાની બેબી નું છે ને એ નામ રાખ્યું છે હો ફેમિલી. નામ સારું છે. હમ હા શું બા, એ તમારી વાત હાચી વાત. હા, હું હા કરું. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખી એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. ને અટાણે જો કેટલું મસ્ત કેવા વાદળા હવે અંધારેલા છે, વરસાદ આવવાનો હોય ને એવું લાગે છે. હો તમે ગાડી આકારો, તમારા બેને કામ શું છે? રૂમ એ લ્યો દર્શનભાઈ પીડા. ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ. અટાણે છે ને આ બે ભાઈને રમાડું છું, કેમ કે છે ને વરસાદ અંધારેલો છે ને સાંટાઈ આવે છે ને ના છે ને મારા પપ્પા ખાટલો છે ને કલર કરે છે ખાટલાને. પ્રતિકભાઈ હાટો ખાટલો લેવે ને તેને કલર કરે છે, તે ના કવર આવે. જો આવો કંઈક ખાટલો લેવે છે મારા પપ્પા અમારા પ્રતિકભાઈ હાટો, તે જો આમ કલર કરે છે ખાટલાને. પ્રતિકભાઈ હાટો ખાટલો લાવ્યા ને તે કેમ કે હવે નાના આ ભાઈ નાના છે ને એ હવે મોટા થઈ ગયા છે, કેમ કે એક ખાટલામાં બે જણા નેમ માતા, એટલે એના હાટો મારા પપ્પા ખાટલો લાવ્યા છે. આ બે જો અટાણે કડવા દાંતણ કરે, લીમડાને દાંતણ કરે, લીમડાને એટલે કડવું ન લાગતું દર્શન, કડવું ન લાગતું?
જરીક જ કરવું લાગે.
જરીક જ કડવું લાગે. હું ને મારા બા છે ને પાછો બાવણો હમ કરવા રહી ગયા. વરસાદ ચાલુ થઈ ગયો ને કાબા વાળો નીકળી ગયો ને, મારા બા વાળો ફીટ કરે છે. હું આ બાવણું પકડે ઊભી, કેમ કે આ છે ને મારા બાપા ગયા ને તો બાર ડબકનારું હેઠું બાવણું મેકાણું ને તે વાળો હલી ગયો, તો મારા બા કે પાછું બાવણું હેરખું કરી નાખે, નવરા છે ને એટલે. તો ફેમિલી હાથે આંકવા જવાનું છે ને, જો મારા પપ્પા લાવ્યા છે ટાણે બે બળે જ ગયા, અમારે ઘેર બળે જ ગયા આવ્યા છે, એવું બધું છે. હાથે આંકવા જવાનું છે વાડીએ, પણ છે ને વરસાદ અંધારેલો છે ને એટલે હવે ઘડીક ખમી ગયા છે. વરસાદ ચાલુ થઈ જાય તો પાછું ખેતરનું કઈ કામ થાય ને, તે હવે ઘડીક ખમશે ને. અટાણે છે ને અમારા ઘેર મહેમાન આવ્યા છે. આમ જો અમારા મહેશભાઈ આવ્યા છે. તાર પપ્પા આવ્યા? હે
હા કે.
હા કેતા એને હારું બોલતા આવડે હો, લાઈક કરજો કેતા. જય માતાજી, રામ રામ બોલતા. કેમ સારું છે ને?
હા હો.
તો સારું. હાલો એ બીજું બધું ઠીક, પણ નામ શું રાખ્યું આપણા બાવનું નાનો?
ઉત્તમ.
ઉત્તમ.
હા.
તો ફેમિલી આપણે નાનો એવો બાવ છે ને એનું નામ રાખ્યું છે ઉત્તમ. કેટલું મસ્ત ઉત્તમ નામ છે.
ઉત્તમ ને ઉત્તમ ને ભાઈ
તો ભાઈ ભાઈ તો કહેવાનું હોય, પણ ઉત્તમ ભાઈ નામ રાખ્યું ને, ઉત્તમ ભાઈ કહેવાનું હોય.
ઉત્તમભાઈ.
ઉત્તમ છે.
હા, ઉત્તમભાઈ.
એના ઉત્તમ ને ભાઈ ઉત્તમ એકલો, ઉત્તમ છે એકલો.
ઉત્તમ ને ભાઈ બે કહેવાનું.
હાલો, એકલો ઉત્તમ બસ.
ફેમિલી આવું કાંઈક અમારે ભાઈનું નામ રાખ્યું છે ઉત્તમ ને અટાણે એનો છે ને દાખલો લેવા જવાનું હતું. તો શું થયું મહેશભાઈ? એવું છે એમ? તારે જવાનું છે તાર પપ્પા રે? તાર પપ્પા રે જવાનું છે? હે, અમારે દર્શનભાઈને તેડવા આવ્યા છે અને ઉત્તમભાઈનો દાખલો લેવા આવ્યા છે. એવું બધું છે ને અમારે નાની બેબીનું છે ને એ નામ રાખ્યું છે હો ફેમિલી ઉત્તમભાઈ. તમને જો સારું લાગ્યું તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો અને એક લાઈક જરૂર કરજો. ને અટાણે છે ને મહેશભાઈ જો પાસે માંડવી ને ડોડા ને સીબડા ને એવું બધું પાછા લાવ્યા છે. ને અહીંયા પાસે અમારે છે ને સા બની ગઈ છે, તો છોકરાઓને સા પીવાની છે. બધી રસોઈ બનાવી નાખી ને હવે છે ને મેં ડોડો છે એ શેકવા માટે મૂકી દીધો, કેમ કે શેકેલો ખાવાની મજા આવે. આપણે બાફેલો ખાઈએ ને એના કરતાં શેકેલો છે ને ખાવાની બહુ જ મજા આવે. અમારા પ્રતિકભાઈ જો ને અહીં ખાય છે ડોડો શેકેલો. કા ભાઈ છે? છે ભાઈ છે? હજી છે ને? હા હજી છે એમ કે હજી છે એમ. તો હું છે ને ડોડો શેકી નાખું હો. છે આપણે બધાય શેકશું હો. હાજે છે ને? હા, તું આપને મને આપને આપને આપું છે આપું છે. એ એ લઈ લે, એક દાણો આપ્યો, એક દાણો આપ્યો. વરસાદ ચાલુ થઈ ગયો ફેમિલી. અટાણ છે ને બધું રસોઈ બનાવી લીધા ને તાર રસોઈ વરસાદ ચાલુ થઈ ગયો એવું છે. હા વરસાદ ચાલુ થઈ ગયો. હા ને એના મમ્મી છે ને અટાણ બપોરા કરવા બેસી ગયા. ને હવે છે ને હું મકાઈ શેકે રાખું. ફેમિલી વરસાદ ચાલુ છે ને જો અટાણે ડોડો ખાવાની મજા આવે શેકેલો. કાં તને મજા આવે? જો અટાણે અમે બધા મકાઈ ખાઈએ છીએ, શેકેલી મકાઈ. કા પતું ખાવાની મજા આવે ને? એ હતા ને ખાય, દર્શન હતા ને ખાય. હા મારા બા હતા ને ખાય. કા આવો બધા ડોડા ખાવા કહો તો બા.
આવો હંધાઈ ડોડા ખાવા.
હા હેકેલા. Darshan bye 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 તો કેતા જાઓ બાય બાય. જો દર્શનભાઈ તેડીને જાય, મારા બા લાકડી લઈને જાય. બળે ગયા મારે કે નહીં રાતડો એટલે જો બીક લાગે ને આપણે બીજા બળી જાવ એટલે. એ આ આવશો તમે આવજો. દર્શનભાઈ વી જાય ને કાં વી જાય? ના નો જાય ભાગો બળી ગયા મારે. તો જો દર્શનભાઈ રોકાણા થાય ને હવે વૈયા ગયા છે. બળદ નહીં હવે લઈ જશે વાડીએ, કેમ કે આજ છે ને કઈ ખેતરમાં કામ નહીં થવા દે. વાદળું જેવું અંધારેલું છે જો ફરતી કર વાદળું જેવું અંધારેલું છે. અહીંયા એટલું વાદળું અંધારું, આ ફરતી કર એટલું વાદળું અંધારું. મારા બા કે આજ તમને ખેતરમાં કઈ કામ નહીં કરવા દે. મારા પપ્પા છે પાછા બળદ લઈને વૈયા ગયા વાડીએ. કા બા? તો મેં રહેતો જ ને હવે આગળ હવે રહે ને ઓલા દર્શનની મઢીએ નહીં પગે તો વરસાદ ચાલુ થઈ જાય પાછો.
હા, વરસાદ જો ધમ ધોકાનો ચાલુ છે ને અમારા ભાઈ કવરાવે છે ને તે હવે એને હુરાવી દે કે મેં કહીએ ના નાતા. હા, ટટાને નવે આવ્યા ને પાછા જો હુરાવાની કોશિશ કરીએ છીએ. નટાણે છે ને ફેમિલી, અમારા ફોનમાં ટાવર જ નથી, ફોન જ કોઈને લાગતો નથી, નથી સંદીપને લાગતો, નથી મહેશભાઈને લાગતો. મહેશભાઈ કાં સુધી ભેગા ને વરસાદ ચાલુ થઈ જાય એ અમારે પૂછવું હતું તો ફોને ન લાગતો. એવું બધું છે, તો કોઈને ફોન જ ન લાગતો વરસાદના કારણે છે ને ટાવર હાવ વયો ગયો એવું છે ને. અટાણે જો મારા બા હુતા છે, હવે વરસાદના કઈ કામ થાય નહીં કાબા, વરસાદનો ખાટલો ઢાળીને બેસવાનું. તમારા બપ્પા જાય ઈ ના જઈને બેસીએ, બીજું તો શું થાય, વાટમાં પલાળી દીધા હે. એવું છે ફેમિલી. આજે જ હાથે આંકવાનો હતો ને આજે જ વરસાદ ચાલુ થઈ ગયો હવાર દીનો કાબા. ના ભાઈ ને હવે છે ને ઘડીક હુરાઈ જાય ને એટલે હુઈ જાય કા ભાઈ. અટાણે જો અમે મળ્યું છે સીબડું, તો આવો બધા તમે સીબડું ખાવા, કેમ કે આ સીબડા છે ને ફેમિલી ચોમાસામાં જ ખાવાની મજા આવે, તમને ચોમાસામાં જ હોય એવું બધું છે. અટાણે જો માન માન વરસાદ રહ્યો છે ને અમે બધા ખાઈએ છીએ સીબડું. હો હો ખાવું હાલ લો ખાવ હો. હા, તો આવો બધા તમે સીબડું ખાવા. સંદીપ ભાઈ આવ્યા છે કામેથી.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો મોબાઈલમાં ચાર્જિંગ નથી, તે મૂકું ચાર્જિંગ મોબાઈલમાં મૂકું છું.
હમ
મોબાઈલમાં નહીં, ચાર્જિંગમાં મોબાઈલ મૂકું છું.
અલા હું હા કરું.
આવું છે ફેમિલી.
તો સંદીપ જો ભાઈ આવ્યા છે કામેથી, તે ફોન ચાર્જિંગમાં મૂકે છે ને અમારા બેન ધાણી ખાય છે કા એવું છે.
હા, તો હું ધૂપ દેવ કરી આવું પહેલા તો.
એ હું એ હું હે એટ કે આવે?
એટકે આવો ખંભાત તો લાગે. હા,
હા
આ દર્શન કહેતો છે હો, આ વિયો છે ને દર્શન, તું બાત તો ને દર્શન ને ઈ એન એન મમ્મીને કહેતો છે મને પ્રતીક બાજતો હોય એમ.
હા, એમ કેતા હે, હાસી વાત છે. હા હા, એમ કેતા હે, હાસુ બા, એ તમારી વાત હાસી વાત.
વાત તારી હાચી લે. હે, ભૂમ મમ્મી જો જો એટકે હજી એટકે હતો ને.
હમ હા, એમ કેતા હે. એટ કે આવે?
હા, દર્શનભાઈ જ કહેતો છે કે મને પ્રતીક બહુ બાજતો હોય એમ, એન મમ્મીને વાત કરતો છે.
હે, દર્શન ભાઈ નામે રાખી દીધું ખબર છે?
હા, દર્શનના ભાઈનું નામ શું રે?
હા,
મને શું રે
હું રાખ્યું કહો બા, તમને ખબર છે દર્શન ભાઈ નામ હું રાખ્યું?
મને ના ખબર.
બાને નથી ખબર.
એટલે ક્યાં અક્ષર ઉપર રાખેલું?
હ વ બ ને ઉ.
વ બ ઉ.
હા,
એટલે ઉ પેલી છે કે વ પેલી છે કે બ પેલી?
ઉ ઉપરથી.
ઉ
હા, હમ લાલા પેલું પેલું આવડી ગયું.
ઉત્તમ. હા, શું ઉત્તમ રાખ્યું?
હા, હાસુ ઉત્તમ રાખ્યું. હાસુ. હા,
મેં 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 તો અઠે અઠે કીધું, મને ના ખબર હતી.
એટલે જ કહું તમને કેમ આવડી ગયું?
મેં કહ્યું હું તો હમણાં ઉમેશ ને ઉત્તમ ને
પણ બીજા ઉ માંથી તો વધારે આવતા જ નથી, ઉ માંથી તો ઓછા છે.
ઉત્તમ રાખ્યું, સારું છે ને?
ઉત્તમ, અતિ ઉત્તમ,
અતિ ઉત્તમ. બા, ભાઈનું નામ ઉત્તમ રાખ્યું. ઉત્તમ, ઉત્તમ એટલે અતિ ઉત્તમ.
અતિ ઉત્તમ.
હા, નામ સારું છે. હમ એના આખા ઘરના ગેઠું હતું તે રાખ્યું. હા, તો જાય પૂજાબેન બેઠા. પૂજાબેન, ઉત્તમ નામ સારું છે ને? હમ તમને બધાને છે ને ઉત્તમ નામ બહુ ગમ્યું હતું, ઉત્તમ નામ રાખી દીધું કા?
રેડી, એમાં ના ભાઈ, બધાને હાર લાગી જ રાખવાનું હોય.
હા, કાંઈ ઘટે નહીં. હા, એવું બધું છે. તો ફેમિલી, બસ આપણે અહીં સુધી વીડિયો રાખશું.
એ
તો તમને અહીં સુધી વીડિયો જોઈએ ને તો તમારો બધાનો આભાર. તો બસ હવે આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો હવે મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.
Bye bye.